ઘરમાં નાનું બાળક હોય ને તો આ દરેક સમસ્યાઓ તો તમને લોકોને જોવા મળતી જ હશે, પરંતુ એના માટે એક જ ઉપાય મળી જાય તો? હા, એ છે સ્વર્ણપ્રાશન. હવે આપણને થશે કે સ્વર્ણપ્રાશન આપવું તો કયું આપવું? હું શિવાંશને આપું છું કે વાસુનું સ્વર્ણપ્રાશન. હવે તમને થશે કે એ જ કેમ આપવાનું? એકચ્યુઅલી VASU સ્વર્ણપ્રાશન છે ને આયુર્વેદિક છે, જે વૈજ્ઞાનિક રીતે પણ સાબિત કરવામાં આવ્યું છે કે એની અંદર કોઈ પણ હાનિકારક તત્વ નથી. હવે તમને જણાવું કે એ શેનાથી બનેલા છે અને એમાં કેવા ફાયદા છે. સૌથી પ્રથમ આવે છે 24 કેરેટ સુવર્ણ ભસ્મ, જે બાળકોમાં સહનશક્તિ સુધારવામાં મદદ કરે છે. વાચા, જે પાચન સુધારે છે. મધ, પાચનમાં મદદ કરે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. બ્રાહ્મી, યાદશક્તિ, ધ્યાન અને એકાગ્રતા સુધારે છે. શંખપુષ્પી, યાદશક્તિ વધારવામાં અંદર ખૂબ જ હેલ્પફુલ થાય છે અને હા, બાળકોને પાચન અને ભૂખ સુધારવામાં પણ ખૂબ જ હેલ્પફુલ થાય છે. બાળકોની સહનશક્તિ વધારે છે અને શારીરિક શક્તિમાં પણ વધારો થાય છે. આટલા બધા ફાયદા હોય ને તો તો હું સ્વર્ણપ્રાશન તો બાળકને રોજ જ આપું. તમારે ખરીદી કરવી હોય ને તો અહીંયા ડિટેલ આપી છે, એની ઉપરથી તમે લઈ શકો છો. સ્વર્ણપ્રાશન માટેની વધારે માહિતી માટે મારી સ્ટોરી પણ જરૂરથી ચેક કરતા રહેજો. Take care, bye.